બસ જમાદાર, અહીંયા રોકો.
મેડમ, આ જંગલ તો આફ્રિકાનું હોય એવું લાગે છે, બહુ મોટું છે આ. આમાં ગોતશું કેમ આપણે એને?
જમાદાર, આ ઇલાકામાં છે ને હું નવી મુકાણી સૌ, એટલે છે ને મારે નામ કમાવા હાટું છે ને એને પકડવા જોઈશે. તો તમે હાલો.
હાલો મેડમ, હાલો.
ગોતવા છે, બાકી પકડી તો લવ જ તે.
પપુડિયા, આપણી પાસે પૈસા છે, માલ મિલકત એટલું છે, તોય આપણે જંગલ વચ્ચે રહેવું પડે છે.
હા. હા. હા.
બોલ
હા.
પપુડિયા,
હા.
હું તો કઉ છું આપણે આવી રીતે કેટલા દી ભાગતા રહીશું?
કેટલાક દી ભાગતા રહીશું એમ?
હે,
હવે તો ભાગવામાં જ રહીશું.
ભાગવામાં જ રહીશું.
હા.
પપુડિયા, આનું કઈક કરવું.
હા.
હે,
હા.
બહુ સકલે સારા કરીમાં
સકલી સારા નથી કરતો.
કરતો હોય કરતો.
હા.
પપુડિયા, મારે છે ને આનું કઈક સોલ્યુશન કાઢવું જોઈશે કે આપણે છે ને આવી રીતે ભાગ્ય નહીં મેર ખાય.
હા. હા.
પોલીસ મારી દીકરી આપણને ગોતે જ છે, ગોતી બંધ થાય તો કઈક આપણને ઘરે જવું એમ થાય, ને કે આ લુખી ડોન ને છે ને ત્યાં સુધી ભાગતું જ રહેવું પડશે.
હા. હા. ભાગતું જ રહેવું જોઈશે.
ઓલો ગોબરો જોઈ દેખરેખમાં છે ને, આ તો વાંધો નહીં.
હા.
તું પક્કા છે હરખા મારા.
એ બાપના બસ મારે દિનમાં કઠણાઈ બેઠી. ઓલા પપુડિયાને કેવું સારું, મારો દીકરો અહીંયા ટાંગા કસરાવે ને મારે આમાં બોલો જંગલમાં રખડવા. બાપના આમાં દીપડાય કેટલા, શું કરવું બોલો. આજ તો જઈને હે ને લુખી ડોનને કેવું હે, ઓલા પપુડિયાને કાઢો કેમ થાય તો જવા દે, લુખી ડોન પર જવા દે. બંદૂક નથી બાપના, આ દીપડો ભેગો થઈ જાય ક્યાં જવું? જવા દે.
પછી ડોન હવે પોરો ખાઈ લઉં.
પપુડિયા, પોરો ખાઈ લે.
હા, પોરો ખાઈ લઉં.
ઓલો ગોબરો રહ્યો એ આ દેખરેખ તો હરખી કરે હે ને.
હા. હા.
એ લાખી ડોન,
એ લાખી ડોન વાળા લુખી ડોન કે
એ લુખી ડોન, હું શું કરું?
આમથી નાય, આમથી નાય.
મારે જ બાપના મિયા કવર નથી થતું, કેટલું કરું? આ પપુડિયાને અહીંયા કઢાય કેરે માતાજીના હમ આને આ કા. એ હું શું કહું પપુડિયા, થોડાક દી હે ને બાપના તું જા ને અહીંયા માતાજીના હમ બસ.
એ પપુડિયો તો મારી હારે જ રહી છે અને પપુડિયાનું કામકાજ સારું છે.
તે હું ઈ કરી અહીંયા બાપ નામ બીક લાગે, માતાજી નામ ત્રણ દી પેલા દીપડો અહીંયા મારે પડકે જ ગયો. આવું ન હોય કંઈક બંદૂક દેવાય તો કંઈક હું જ કહું એક મારે કે લઈ દો. હા મારે કેવડું કવર કરવું, માતાજીને આમ વંડિયું પૂરી નથી થઈ.
કવર તારેથી નથી થતું.
ના
હાલે રાખ કવર.
ઠેઠ ઓઇલ કર વંડી પૂરી થાય અહીંયા સુધી જવાનું.
હા, બધું કવર તારે જ કરવાનું છે.
હે
થાય છે કે નહીં થાય?
અને થઈ જાય થઈ જાય થઈ જાય.
નકર પપુડિયાને દે.
ના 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 થઈ જાય. હે અને આ બાજુ ક્યાં સુધી?
એ ઓલી તાર આવે વૈસલા ગાડાની
હા એ બહુ છે બાપના.
થાય છે નકર.
થઈ જાય માતાજીના હમ બસ, ભલે આ ટાંગા ભાંગી જાય બાકી થઈ જાય.
હાલ તું જા નીકળ.
હા
અને આમ જો જાસુદી કઈ ખારી કરજો, પોલીસ અડી જાય નહીં મને.
હા તે મોજ કરવાનું, હું અહીંયા બધે ધ્યાન રાખું.
હા એમ.
તો તું હને ડોરા નો
એ દે પપુડિયાને દે.
ના ના જાઓ જાઓ, પણ ડોરા કાતરે.
જા જા હવે જા,
હાલ નીકળ તું.
નીકળ નીકળ.
એ જાઓ એ તારી માને તારે એટલે હે
એ
એ
પપુડા તું કરતો હોય કઈ
હા હા
પૈસેથી છે ને પપુડિયા માણા નાસવા બને નાસવા.
હા હા, પૈસેથી ને નાસે.
મેડમ, આવડા મોટા જંગલમાં હેરાફેરી ક્યાં થાય તે 5 દિવસ ગોતીને તોય ન જડે આપણને.
જમાદાર, આ જંગલ વૈસો વૈસ છે ને ત્યાંથી જ હેરાફેરી થાય છે. એટલે આપણે છે ને તમારે નામ બનાવવું હોય ને તો તમારે છે ને મહેનત કરવી જોઈશે, એની તલાશ કરવી જોઈશે અને એને પકડવા જોઈશે, ત્યારે છે ને આપણું બેનું નામ બનશે.
હા એ મેડમ હાચી વાત લ્યો તમારી. હા તો હાલો હાલો ગોતો દે, હાલો મેડમ હાલો.
હા તો હાલો
હું એનું હતું બાપનામાં જંગલમાં બે કઈ લાગે છે ને, કવર થવું હોય થાય ને કઈ નહીં, આપણું કવર થાય એટલે ઘણું. બાપના હું આટા નથી ફરવા. આમ જો અહીંયા છે ને નિરાંતે બેવું છે, મને લાગે છે 20,000 રૂપિયા આવી છે. હા ગણવા દે, 2 3 4 5 6.
હા શું કરે છે?
પણ હું કાંઈ નહીં, બાપના ડોબા સારું હું મારા ડોબા જોઈ રહ્યા.
હા હા શું બોલતો પૈસા હેરીફેરી કરે ને.
હું ક્યાં કરું છું?
જમાદાર, તમે મુંગાર્યો.
હા
તું લુખી ડોન નો માણસ છું.
કોને કીધું?
ઊભો થા, ઊભો થા.
હા ઓય બાપા ઓય મળી
હાસુ બોલ, હાસુ બોલ.
મારતા નહીં.
હા તો બોલ હાસુ.
હા સર
તો કા ખોટું બોલતો તો? હે,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારતા
આ તો લુખી ડોન ક્યાં છે હાલ બતાય.
લખીએ છે.
હા, લુખી ડોન.
હા કહું કહું કહું, હા તાર્યો, હા તો કહું.
હા, પૈસા ક્યાં છે?
ઈ મેં ડોબું વેચ્યું મારું માતાજી ને આમ લે કહું, આમ જોવા, આમ જાવ સીધે સીધા વંડી આવશે એક વંડી પાણાની, બરોબર?
હા હા
એ લાઈનમાં ને લાઈનમાં હાલ્યા જ જજો, હાલ્યા જ જજો ને હાલ્યા જ જજો.
પછી?
આગળ કહું છું, પછી આવી એક ધાર આવશે,
હા
હા, પછી
એ ધારમાં બેઠા અહીંયા.
અહીંયા છે.
હા માતાજીના આમ ખોટું બોલતો હોય, લુખા ડોન ના આમ બસ.
હાસુ જ બોલે છે ને, ખોટું ન બોલતો ને? હા તો ઠીક.
મેડમ
આમ જો આ ખોટું બોલે ને તો છે ને પાછું હાલ બાજુ આવું છે ને, આને છે ને પકડીને ટાંગા આના ભાંગી નાખવા છે.
અલે છે જતો ને એને બેજા પાછો.
હા,
અહીંયા ને
હા,
આને બેસજે, આમ આવીને ત્યાં લગી.
હો હો
આ બાઈ નો જતો, અમારી ગાડી પડી છે એટલે બધી આઈને બેજે.
ફરતી ખોટ છે ને પોલીસ વાળા છે.
કેટલા આયા?
અમે કેટલાય સવી.
અરે બાપ, કંઈક તો ખુલ્લું હશે ને. નો લઈ જા, નો લઈ જા, સારું કર્યું. લે હવે હે ને બારો સાંઈક ઉયો જા બાપ ના બસ આ પાછા આવશે ને મારા સાંભળા બગડે. લઈ જા.
ઓલી મોટી ડોન હોઈ ગઈ છે, પૈસા કાઢ લો.
એ પપુડિયા,
હા,
શું હંતાડ્યું?
કાંઈ નહીં, કાંઈ નહીં,
પપુડિયા, મને એવું લાગે છે કે તું બહુ ગદ્દારી કરવા બીણો છો. પૈસા કાઢ ઓલા પાણા હેઠેથી,
એમાં ઢેફું છે.
પૈસા કાઢ. ટપુડિયા, મને એવું લાગે છે કે આ પૈસા હાટું માણા ફૂટી તો જાય એ પાકું છે.
હા, લુખી ડોન ભાગતો નહીં.
ભાગી ભાગીને જાય ક્યાં તું હવે?
તારી છે ને કે દુની તલાશ કરતા હતા, આજ તું હાથમાં આવી ગયો. આજ તું ભાગીને ક્યાં જાયશ?
એ એ ઠેલો લઈને નીકળ,
હલાય હરખો ઉભો રે.
હા,
ઠેલો નીકળ.
હા, એ ઠેલો મૂક.
કેટલા બધા પૈસા આમ તો જો.
જમાદાર, મેં તમને શું કીધું તું કે જંગલ વસો વાઈસ પૈસાની હેરાફેરી થાય છે. મારું હાસુ ને?
હાસુ હો, ભાગતો નહીં, બંદૂક કાઢીશ હો, ભાગતો નહીં.
અરે બાપ રે, આમ તો જો
એ ઠેલો દઈ દે પપુડિયા, ઠેલો દઈ દે.
કેટલા બધા પૈસા છે. હાલો જમાદાર, આ તમારું પાક્કું થઈ જાય છે.
હવે મેડમ મારું પ્રમોશન થઈ જશે ને?
આશા તરીકે તું ગિરફ્તાર થઈ જા ને હું નીકળી જાઉં. ઓય બાપા રે,
નીકળી જવું છે હે, તારે નીકળી જવું છે. આ કર્યો મેડમ, આ કર્યો.
એમ તને શ્યાંથી જવા દેતી?
એટલે આને હું હવે જવું પડે છે?
હરખો રે.
પપુડિયા બહુ તું ફતવા ન કર.
હા હા.
આ બાપા રે, આ બાપા રે, આ આ હોજાઈ નાખ્યું.
હે કા કા કેમ થાય છે?
તું છે ને એમ નહીં સુધર, તને છે ને જેલમાં લઈ જવી જોઈશે અને પછી છે ને અહીંયા બરફ ઉપર હુરાવો જોઈશે અને પછી આ દંડાવારી કરવી છે, પછી તને હરખું આવશે.
હા મેડમ, તમને પૈસા તમારા હવાલે કરી દઉં તો?
એ પૈસા તમે લઈ જ દઈશું કાકા.
એ તમારા
એટલે તું મને રિશ્વત દેશે, રિશ્વત.
રહ્યો રહ્યો મેડમ, રહ્યો મેડમ, 5 મિનિટ રહ્યો. કઈ કે મને શું કે?
હું હજી કહું છું, પૈસા ઉપાડો, કોઈને ખબર નહીં પડે.
હા
મેડમ ને થોડાક ગુસ્સે કર્યા ને તું થોડાક ગુસ્સે કર, હું સમજો મને જવાય દો.
એવું છે. હા તો કઈ વાંધો ના આવે.
મારી વાત માનો તો થોડાક ફાયદા મારી છો.
કેટલા ગુસ્સે કરું? કેટલા કરું? એક કરું, બે કરું કે ત્રણ? હે,
ઓય બાપા રે,
હજે કરું ગુસ્સે? હે,
મેડમ બહુ મારો માં હેઠે મેં સડો નથી પહેર્યો.
એ સડો રહ્યો ને હરખો રાખજે, નકર દંડો જોયો છે ને ફાટી જાય છે.
એ મેડમ આને સોઈકિયા લઈ લો ને હવે.
હા હાલ, તું છે ને એમ નહીં હાલ, હલે તું એ
મેડમ એના કપડા ન ફાડતા કરજો, મારે જ આવી ગયા.
આ બહુ દાંત કાઢશે.
મેડમ તમે આ ઠેલો પકડો, લાવો બેન પકડી લો.
મૂંગો રે.
મેડમ
હાલ બે તો થાલ
સાહેબ તમે માન્યા નથી પણ જોવો તમે
થાળી કરી લેજે. હાલ સાનો માનો.
મારતા ને સડો નથી.